નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. વાત કરીશું શ્રાવણ માસ આવતાની સાથે જ તીન પત્તીના જુગાર રમનાર પત્તા રસિકોની મોસમ ફૂલ બહારમાં આવી જતી હોય છે. ત્યારે આ સમયે સામાન્ય રીતે જુગાર રમનાર પત્તા પ્રેમીઓ વિરુદ્ધ પોલીસ દ્વારા જુગાર ધારાની કલમ અંતર્ગત ગુનો નોંધવામાં આવતો હોય છે અને rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અનોખી પ્રકારની કામગીરી કરવામાં આવી છે. જે કામગીરી વિશે સાંભળતા તમને એવું લાગશે કે જાણે rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કસિનો અને ક્લબમાં જુગારમાં રૂપિયા ગુમાવનાર ખેલીઓની ચિંતા કરીને તેમની સાથે થતી છેતરપિંડી અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જી હા, આપને જણાવી દઈએ કે rajkot શહેરના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારની રમતમાં છેતરપિંડી આચરવા બાબતે લાખો રૂપિયાના સાધનો કબજે કરવામાં આવ્યા છે. જે સાધનોના ઉપયોગ વડે છેતરપિંડી આચરનારાઓ જુગારી આસાનીથી પોતાના હરીફોના પત્તા જોઈ શકે તેમજ છેતરપિંડી દ્વારા લાખો તેમજ કરોડો રૂપિયાના જુગારો જીતી શકે છે. તે તમામે તમામ સાધનો પોલીસ હસ્તક લેવામાં આવ્યા છે.
ગઈકાલ તારીખ 7/8/2025ના રોજ rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ MR ગોંડલિયાની ટીમને એક ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ પોતાના રહેણાંક મકાન પુનિતનગર વાવડી ગામમાં છે, તેમાં જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો અને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો. આવી બાતમી મળી હતી. આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા બતાવો તમને આવા હોય, આના 4260 નંગ મળેલ છે કે જેની કિંમત છે 2,13,500 રૂપિયા. આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય, કે જેથી જ્યારે આપણે બાજી કરીએ, બાંટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય. આ ઉપરાંત ઘણીવાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે, તો એક આવું નાનું એવું બ્લૂટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે. આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે 75 જેટલા, કે જેની કિંમત છે 37,500, કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે. આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે 4 છે જેની કિંમત આપણે 20,000 છે. ટોટલ આમાં મુદ્દામાલ 2,70,500નો પકડ્યો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવા જોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
એ અત્યારે પ્રાથમિક તપાસમાં એને એવું કીધું છે કે આ તમામ વસ્તુ તેને દિલ્હીથી મંગાવેલ છે.
કેટલા સમયથી વેચતો હતો?
એ 3 વર્ષથી આ વસ્તુ કરે છે એવું આપણને પ્રાથમિક તપાસમાં. જુગારમાં પણ એને ઉપયોગમાં લીધેલી છે. એ બાબત પર અત્યાર સુધી એને કોને કોને આપેલી છે કે કોને કોને વેચી છે એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ ચાલુ પડશે.
અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી આરોપી?
ના, આ આરોપીનો કોઈ પણ હજી સુધી ગુનો ઇતિહાસ છે નહીં.
સાહેબ, આ જે જુગાર, આ પોતે શખ્સ જુગાર રમાડતો એવું કઈ સામે આવ્યું છે?
આ આરોપીના આઈડિયા કોઈ શીખાયું એવું કોઈ સામે આવ્યું?
ના, પોતે જુગાર રમતો નથી, રમાડતો નથી એવું એની આપણે પ્રાથમિક તપાસમાં છે. પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જ્યારે આ જન્માષ્ટમીના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો, ત્યારે આ એની કીટ વધારે વેચાય છે.
સાહેબ, આને આ ટેકનોલોજી કોઈ શીખાવી એવું કઈ સામે આવ્યું છે?
ના, એને YouTube ઉપરથી આ વસ્તુ જોઈને પછી મંગાવેલ છે આ બધી ડિવાઇસીસ.
સર, અત્યાર સુધીમાં કેટલી જગ્યાએ આને વેચ્યું હશે?
એ બાજુ ઉપર હજી એની તપાસ તજવીજ ચાલુમાં છે. હજી 3 વર્ષથી પોતે આ વસ્તુ એને મંગાવતો તો ઘણા મને વેચી હોઈ શકે એની બાબત ઉપર આપણે.
વાત કરીશું સુરતના રૂબાલ વિસ્તારમાં કાપડ વેપારી આલોક અગ્રવાલની ચકચારી હત્યાનો મામલે.